હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું આજે બાફેલો પાલવો બનાવું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં એને કટિંગ કેવી રીતના કરવું એ તમને હું બતાવવા. ચાલો તો કટ થાય ત્યાં સુધીમાં વિડીયોને લાઇક કરી દઉં. ચાલો તો કટિંગ કરવાનું ચાલુ કરી દઉં. ચાલો તો હું કટિંગ કરી નાખું પાલવો. તો આ કેવી રીતના કટ કરવો, કટિંગ કરવો એને હું તમને બતાવું. જેને નહીં ખબર હોય એને ખબર પડી જશે કે પાલવાને કેવી રીતે કટિંગ કરવાનો. ઓલમોસ્ટ તો બધાને ખબર જ હોય કે હું કેવી રીતના કટિંગ કરું. ચાલો હું આવી રીતના કટિંગ પાલવાનું કરી લઉં, કેમ કે આમ સીરીએ ને તો એ આખો બગડી જાય. હું એવી રીતના કરી શકતી નથી, હું એવી રીતના નથી કરી શકતી. જો હું આવી રીતના કરું, આવી રીતના કરીને પછી પાણીમાં પાણી નાખીને ભીંગડા પાડી નાખું તો ફટાફટ પડી જાય. મોટો વચમાં મોટો કાંટો હોય ને એટલે ઠાકો મારવો પડે. ચાલો આવી રીતના કટ કરી લેવાનો આખો પાલવાની. ચાલો તો મેં કટિંગ કરીને ભીંગડા અંદર પાડી નાખ્યા, ધોઈ પણ નાખ્યું છે બે ત્રણ પાણીએ. હવે એમાં થોડીક વાર નિમક નાખીને એને રહેવા દેવાનું, ખારવી નાખવાનું ચાર પાંચ મિનિટ. ત્યાં સુધીમાં મસાલો બધો રેડી કરી નાખું. તમે આમાં લીંબુનું પાણી પણ નાખી શકો, મેં કંઈ નાખતી નથી. મેં અહીંયા લઈ લીધું છે, જો મેં ટમેટું લીધું છે, લીલું લસણ લીધું છે, મમ્મી લાવ્યા હતા એ લેસ્ટરથી. પછી આ પણ લીલું લસણ છે, આ સૂકેલી ડુંગળી, પછી આમાં છે ત્રણ ત્રણ તીખા મરચાં છે ને એક મોરું છે જાય, ને આમાં છે ધાણા. ચાલો બધીને આપણે પેસ્ટ કરીને રેડી કરી દઈએ. ચાલો તો આમાં મસાલા પણ બધા એડ કરી દઉં. પહેલાં તો હળદર નાખવાની, હળદર પાવડર એક ચમચીને થોડુંક નાખ્યું. પછી નાખવાનું ધાણા જીરું પાવડર બે ચમચી. ચાલો બધાનો પેસ્ટ કરી નાખ. ચાલો તો જો ચોક્કસ બધી ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ છે. હવે હું મૂકવાનું ચાલુ કરી દઉં. પહેલાં લઈ લેવાનું તેલ. તો અહીંયા આપણે જોઈએ એટલું તેલ લેવાનું છે, ઝાઝું લેવાનું નથી. બાફેલામાં છે ને ઓછું લેવાનું છે, બે તો ઘણા, તેલ થોડુંક ઓછું છે. તેલને થોડીક વાર થવા દેવાનું. હવે આ મસાલો આપણે રેડી કરી નાખ્યો છે એ નાખી દેવાનો એમાં.
ચલો, હવે આ બધું કટિંગ કરીને રાખ્યું છે, ટમેટાની, લીલી લીલી ડુંગળી, તો એ પણ એડ કરી દેવાની. પછી સ્વાદ અનુસાર નિમક. નિમક થોડું ઓછું લેવાનું છે, કેમ કે આપણે ખારામાં નાખ્યું છે ને એટલે ઓછું લેવાનું છે. પછી એને પાકવા દેવાનું થોડીક વાર. ચાલો, હવે પાકવા દઈએ આપણે. ચાલો, તો હવે એકવાર જોઈ લો. આ બધું ધાણાની લસણની રાખ્યું છે ને લીલું, એ પણ હું નાખી દઉં એમાં. હું તો બધા શાકમાં ધાણા છે ને વધારે જ મારે હોય, કારણ કે ધાણા વધારે હોય ને તો સરસ લાગે. ચાલો, તો મસાલો પાકે ત્યાં સુધીમાં હું શાક ધોઈ કાઢું હવે.
બોલો બીજ ન.
ચાલો ફ્રેન્ડ્સ, ચલો ફ્રેન્ડ, તો હવે હું જોઈ લઉં મસાલો રેડી થઈ ગયો કે નહીં. હવે આપણે મસાલો રેડી થઈ જાય. બાફેલો મસાલોને એટલો બધી પકાવવાની જરૂર નથી કાંઈ. અમુક તો હંડોળીને જ મૂકતા હોય બાફેલું શાક. પાણી નાખી દે. આપણે અહીંયા બે ગ્લાસ જ નાખવાના, ઝાઝું નાખવાનું નથી પાણી. ચાલો, તો પાકી જાય પછી તમને બતાવવા કેવું શાક બન્યું છે. ચાલો, પાકે ત્યાં સુધી ત્યાં સુધીમાં લાઈક વિડીયોને કરી દો, કોમેન્ટ કરી દો. તમે લાઈક બહુ ઓછા કરો, કોમેન્ટ બહુ ઓછી કરો, તો અમને કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે અમારા વિડીયોમાં શું કા ભાઈ તમે અમને કહો કે અમારા વિડીયોમાં તમને શું ગમે, શું નથી ગમતું, તો એ પ્રમાણે અમે પાછું અલગ રીતે કંઈ વિડીયો ઓલું કરીએ. તો તમે કોમેન્ટ કરો કે તમને અમારા કેવા વિડીયો જોવા કે ગેમ રમવાનો જોવાય તોય કોમેન્ટ કરો, તો અમે કંઈ ગેમ રમશું. કા ભાઈ?
હા.
તો ભાઈ માંડવી ખાઈશ. હવે માંડવી કેવી છે?
સારી છે.
આ છે ને માંડવી હું લાવી હતી, લાલ માટીની માંડવી હતી, તો બપોરે શેકી નાખી દઉં, કોઈને ખાવી નથી તો હવે ભાઈ બેઠો બેઠો ખાઈશ. મોટી મોટી છે.
ચાલો માંડ માંડવી ખાવા આવજો બધા. ચાલો તો હવે જોઈ લેમ, જોઈ શકો છો શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દેવાનો. જરાક એવો રસો રાખવાનો છે, કેમ કે ભાત બનાવ્યું છે ને એટલે રસો રાખવાનો છે. અહીં રોટલો પણ બની ગયો, શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો પછી અમે જમી લઈએ. આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.